આદુ ગુડ મોર્નિંગ. હા બચ્ચા પાર્ટી, કેવું છે? Good morning.
Good morning.
જય માતાજી. કેમ છો બધા મિત્રો, મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે બાર, અગિયાર ને પંચાવન સમથિંગ થઈ છે, એટલે ગુડ મોર્નિંગ સૌને. મમ્મીને કહીશું આપણે good afternoon. Good afternoon mummy, કેમ છે?
મજામાં.
કેમ બોલતા નથી કઈ?
કીધું શું બોલાવું?
આરતીને કેવું છે હવે? એ ટોકુ ભ્રણી. ઓહો, ગુડ આફ્ટરનૂન. કેમ છે? મજામાં? હવે શું બનાવ્યું છે આજે જમવા? તાર મમ્મી કઢી બનાવી. આ તું લાવ, મને કરાડો, મને લગાવી દો એક. હમ હમ હા, એ લા લગાય,
મેં કર્યું. મેં આમ કઈ જાય.
લગાવી દો પપ્પી, લગાવી દો મને.
ખાલી ઓમ બા.
જય માતાજી મિત્રો. જો આજે જમવામાં શું છે? આજે
મૂકી દે.
એક રોટલી કાશે
કઢી. કઢી સૌને ગમે, કઢી અને રોટલી.
કટકા કરવા, કટકા કરવા.
આજુ ક્યાં જમવાનું છે?
આજે
બે જા બાજુ મારા જોડે. ચલો મિત્રો, જમી લઈએ કઢી.
અટા મમ્મી બોલે. આદુ યાર.
જય માતાજી મિત્રો. જુઓ, પ્લાન્ટ ગ્રોથ માટે દવા લાવે છું. ત્રણ ટેપો પાડજો હમણાં, એટલે એવું વિકાસ થાય છોડનો. ઓકે, હવે બીજા પ્લાન્ટ. ફૂલ ના આવતો ને ફૂલ આવે પાછા લેબુડી, પાછા લેબુડીનો ફૂલ આવતો નહીં તો દવા આપી દઉં.
પ્લાન્ટ ગ્રોથ, એનાથી વિકાસ થાય. ત્યાં ઓબો પોગરતો નહીં. આ લેબુડીની ખાસ જરૂર.
જોઈએ હવે છે ફૂલ આવું. જોર દવા લગાવી દીધી છે, દવાનો ડોઝ આપી દીધો બધા. હવે થોડું પાણી મેલીશું સાંજે, જોઈએ પછી કેવો વિકાસ થાય. ડમરાને ઓવા બહાર રાખ, પહેરવાનું જ છે. સોજના છ વાગ્યા છે અને પપ્પાએ લોન કટિંગ કરવાનું ચાલુ કરી દીધું. આરાધ્યા બોલાવા આવી એટલે આવવું પડ્યું. જુઓ ઢગલો લોનનો છોડો મોટો થઈ ગયો, બાપ રે બાપ. આહા, કટિંગ કર દીધી ભાઈ તમે લેડ. જય માતાજી. આરતી, શું બનાવ્યું છે આજે જમવામાં?
ખીચડી શાક રોટલી.
ખીચડી, શાક, રોટલી. અને પિંકીબેન આવે છે? અને પિંકીબેન પણ આવે છે. ડિમ્પલ શું કરે છે જુઓ, હા કપડાં વાળે છે.
કપડો ઓય.
પિંકીબેન આવું કાલે કોઈ પ્લાન બનાવે જવાનો, તમે ક્યાંક ફરવાનો?
ના બંધ.
ના ના ના, જવું પડે એવું. પિંકીબેન આવે છે, એમને તાવની અસર છે થોડી. મહેશ કુમાર પણ આવે છે. મોથું દુખા પિંકી જબર.
આજે તો તું જોવો તો ત્રણ દાડા બાપરીને જાય.
આધ્યાન આજ સારું થયું.
ના જો હતું.
આધ્યાન આજ સારું થયું તારનું.
એ તો એ જ સહન કરે હારા છોકરો.
છોકરો બાપડો કશું બોલે ના.
આનંદબેન તો લાયા દવા.
શું કેવું આરતી? આધ્યા આજ ના બોલી, આજ દોડીને આવી માર જોડે.
જવારે જુઠ્ઠી મીઠે હાડી લે જવારે તમારે.
જમે બેહાની આ તો બધી લઈ લખી.
રાતના આઠ વાગ્યા છે અને પિંકી બેન, જયેશ કુમાર જમવા બેસી ગયા છે અને હું પણ જમવા બેસી ગયો.
ને આપણે ખવાય. હા,
જમવા બેસી જ જાઉં ફાઇનલી, કારણ કે સિરિયલ તો એનું કામ કરે જશે. અને અમારા આધ્યા, આધ્યાને જેમ પિંકીભાઈને બતાવ આવ્યો.
થોડો ભાઈ પતાવ લે.
તમારો અસર હે કોઈને ડિમ્પલ? આરતી, ડિમ્પલ?
ના મળી પછી આવે તો
હા પ્રયાગ, તને કોઈ અસર લાગે? વીરુન લાગે ધીમે ધીમે, મને એવું લાગે છે.
પ્રયાગમાં તો હતી પણ અમારું
મને એવું લાગે થોડી અસર જેવું, પણ મન કોઈ નહીં થાય. થોડી ગળ લેવી હારી. શું કેવું આરતી?
ત્યાં વગર એમને ગોળી જ ગળગળ કરવાની તમારે.
ના ના, નહીં ગળવી. બટાકાનું શાક, ખીચડી અને દુગ્ધમ દુગ્ધ.
દૂધમ.
આજે કમ્પ્લીટ આદુ, આજે ખિલખિલાટ બોલી આદુ. આ આ આ હમ. જો આધ્યાને દવા પીવાની છે અને દૂધ.
હળદર દૂધ.
દૂધ હું દવા દૂધ.
દૂધ હે, દવા પીધી તા તો અમે કે બાકી એમ
બાકી છે લે.
મારે ઘણું પહેરી પહેરી સ્કૂલમાં બાપી બતાવી જ નહીં જઈ.
હજુ દવા પીવાની બાકી. હે આદુ, આદુ તો બે ત્રણ દાડાથી સ્કૂલ જ જોઈ નહીં.
જીગીનો ફોન આવ્યો, જીગીને હજુ હારું રેતી લે.
આદુ કાલે હવે સીધું સોમવારે સ્કૂલ જશે.
હજુ હારું જીગી તો એ દા છેલ્લી દાડા ને તારની મોદો પડ્યો.
બધા બીમાર પડી ગયા ભાઈ હરિદ્વાર ગયા પછી. ચોમાસામાં જવાય ફરવા, એવું કશું ના. આરતી તો બેઠી
એકબીજા નતું યાર,
હમ
બેઠે બેઠે દૂધ પીવાનું, એને આવ્યું થાય.
એકબીજા જો હાથો બધો બધો જોયું. એ પેલો હતો તે હાચો આવ્યો બધો. ગરમ ગરમ.
આરતી ઓનાયું થાય ફાયદો
એટલે હળદર વાળું દૂધ પીવું એમાં ફાયદો.
એને પોણીએ બેઠે બેઠે પીવું હતું કોક. પિંકી બેને હવે થોડું સારું છે, ગોળી ગળ્યા પછી અમલ થયો થોડો,
આથી પકડજો બેટા.
ઇન્જેક્શન આલ્યું સાહેબે.
ઇન્જેક્શન.
ઇન્જેક્શનનો પ્રભાવ છે, સારું થઈ જશે. તો રાત્રે જ કડી જવાનું કહેતા, પણ અમે રોકી રાખી કેમ કે બીમારીના કારણે. દવા એવી લીધી તો ખરી, પણ અસર નથી.
ના.
જય માતાજી મિત્રો, સાડા દસ વાગ્યા છે રાતના, તો સૌને ગુડ નાઇટ કહેવાની ઈચ્છા થાય છે.
કહી દે ગુડ નાઇટ.
અને પહેલાં હરિદ્વારના બ્લોગ તમે જોયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.
ખૂબ ખૂબ આભાર.
ઘણા એક કોમેન્ટ હતી કે હવે મજા આવશે, ઘેર આવે એટલે મજા, પણ એકચ્યુઅલી મજા તો હરિદ્વારમાં હતી.
હરિદ્વારમાં ખૂબ મજા કરી.
હમ
અને તમને હરિદ્વારના વીડિયો કેવા લાગ્યા કમેન્ટ કરજો.
હમ.
જય માતાજી.
બસ મિત્રો, વિડીયો એન્ડિંગ કરીએ છીએ. અને હરિદ્વારમાં જઈને આવ્યા બે ત્રણ દિવસ પછી અત્યારે બધા મોદા પડ્યા. એમાં એક આરાધ્યા, આર્યન, મને થોડી અસર લાગે તાવની, પણ મટી જશે. પિંકીબેન બીમાર પડ્યા, હિનાબેન બીમાર પડ્યા,
હમ
પણ ધીમે ધીમે સારું થઈ જશે હવે.
તાવના વાયરા હોય ને.
હમ બસ આજનો વિડીયો ગમે હોય તો મિત્રો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ત્યાં સુધી જય માતાજી, જય Dwarkadhish. Good night Aarti, good night. અને આરવ જો, good night Aarav, good night, good night.
બંધ.